રામ જન્મભૂમિ તીર્થક્ષેત્ર અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દેશભરમાં ચાલી રહ્યો છે તે રાજકોટના ઉપલેટામાં ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી રહી છે ઉપલેટા ગામમાં સમસ્ત દ્વારા ગામમાં ભવ્ય શોભાયાત્રા કાઢી શોભાયાત્રા ગામના ત્રિલોકનાથ મહાદેવ મંદિરથી નીકળી અને પૂરા ગામમાં ફરી હતી શોભાયાત્રામાં મહિલાઓ દ્વારા રાસ ગરબા લઈને ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો ગામ લોકો દ્વારા ભગવાન રામ સીતા અને લક્ષ્મણની આરતી ઉતારી શોભાયાત્રામાં શણગારે ચા અને પણ વિતરણ કરવામાં આવ્યું હતું મોટી સંખ્યામાં લોકો ઉત્સાહભેર જોડાયા હતા જય શ્રી રામના નારા લગાયા સમગ્ર ગ્રામ ભક્તિમય વાતાવરણમાં ઉભું થયું હતું ઉપલેટાના અનેક માર્ગો પર નીકળીને રામ મંદિર ખાતે પૂર્ણ કરવામાં આવી હતી માં ચોપ્યો છું અનેક સંસ્થાઓમાં જોડાયેલી છું રામદેવપીના સત્સંગ મંડળમાં પણ જોડાયેલી છું અને આજે અમે રામ પ્રાણ પ્રતિષ્ઠાનો આ સમયમાં અમે આજે બહોળી સંખ્યામાં ત્રિલોકનાથ મંદિરેથી આજે કરસ યાત્રા અમે જોડાયેલા હતા આ ઉપલેટાની તમામ બેનો બહોળી સંખ્યામાં જોડાયેલા હતા અને અમે ત્રિલોકનાથ મંદિરેથી બસ સ્ટેન્ડ ચોક વડલી ચોક બાવલા ચોક અને ત્યાંથી અમે ગાંધી ચોક અને ગાંધી ચોક થી બગીચા પાસે રામ મંદિર છે ત્યાં અમે બહોળી સંખ્યામાં જોડાયા અને અમને ખુબ જ આનંદ આવ્યો અને આજે અમે એક મહિના થયા જ્યાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે ત્યાં મૂર્તિ બેસાડવાની છે એ જગ્યાએ ત્યાં અક્ષત વિધિ થઈને આવ્યા છે એ અક્ષતની અમે નાની નાની પેકિંગ કરી અને ઘરે ઘરે પહોંચાડ્યા અમે પચીસ ફેનોની જોડી અને અમે કાયમી કામ કરીશું ઉપલેટામાં જે આયોજન રામ જન્મભૂમિ મહોત્સવનું કરેલું ત્રિલોકનાથ મંદિરે ત્રિલોકનાથ મહાદેવના મંદિરેથી રેલી ભવ્યતી ભવ્ય મહિલા મંડળ અને સર્વ સત્સંગ મંડળ બોડી સંખ્યામાં બધાએ લાભ લીધો બહુ ખૂબ જ આનંદ કર્યો રાસ ગરબા કર્યા અને રાજમાર્ગ ઉપરથી રામ મંદિર સુધી ખૂબ મજા કરી અને રામ જન્મ ભૂમિ મહોત્સવનો ખૂબ ખૂબ બધાએ આનંદ કર્યો અમે શ્રી રામચંદ્ર ભગવાનનો મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ ખૂબ મોટા ભાગ આખા ઉપલેટાની મહેલાએ ખૂબ મોટા બહોળા પ્રમાણ ભાગ લીધો છે અત્યારે અમે ત્રિલોકનાથના મંદિરથી નીકળી ઉપલેટામાં દરેક જગ્યાએ